હેલો એવરીવન, હવે આપણે લોકો સ્ટાર્ટ કરીએ છીએ ગાઈસ આજનું નવું ચેપ્ટર અને આ નવું ચેપ્ટરનું નામ છે પુનર્ગઠન. ગઈકાલે આપણે લોકોએ પાઘડીનું ચેપ્ટર આખે આખું કમ્પ્લીટ કરી નાખ્યું. જેટલા મેં તમને કીધા હતા એટલા દાખલા તમે I hope so કરેલા હશે. એમસીક્યુ એક વખત તમે લોકો સોલ્વ કરીને આવ્યા હશો એવું હું માની રહ્યો છું, જેથી કરી અને તમે લોકોને ચેપ્ટર છે એ સમજવામાં સરળતા રહે. હવે આપણે લોકો ત્રણ માર્ક્સનો એક દાખલો જે પૂછાય છે એના માટે આપણે લોકો કરીએ છીએ નવું ચેપ્ટર જેનું નામ છે ભાગીદારી પેઢીનું પુનર્ગઠન. પુનર્ગઠનની અંદર જે મોસ્ટ આઈએમપી દાખલા છે એ આપણે લોકો કરશું. જનરલી આની અંદરથી પૂછાય છે કેવા, તો કે છોટું છોટું દાખલા આની અંદરથી પૂછાય છે ગાઈસ. ઓકે, તો ચાલો હેડિંગ આપો ભાગીદારી પેઢીનું ચેપ્ટર નંબર ચેપ્ટર નંબર ચાર, ભાગીદારી પેઢીનું પુનર્ ભાગીદારી પેઢીનું પુનર્ગઠન. તો પ્રશ્ન એ થાય my dear friends કે પુનર્ગઠન એટલે શું? તમને ક્વેશ્ચન પૂછે એક્ઝામની અંદર કે પુનર્ગઠન એટલે શું, તો જવાબ લખજો ફ્રેન્ડ્સ, જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર. જુદા જુદા કારણોસર જે ભાગીદારીમાં ફેરફાર થાય એને પુનર્ગઠન કહેવાય. તો જુદા જુદા કારણોસર, તો કયા કયા કારણો? તો કે ભાઈ પ્રવેશ આવે, નિવૃત્તિ આવે, તો એને કારણે ભાગીદારીના નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર થઈ જાય, એને કહેવાય આપણે પુનર્ગઠન. આની અંદર જે મોસ્ટ પ્રોબેબલી દાખલા પૂછાવાના છે એ શેના દાખલા પૂછાય? કાં તો ત્યાગના ને કાં તો લાભના. તો આપણે લોકો ડાયરેક્ટ દાખલા ઉપર જ એટેક કરીએ છીએ કે ભાઈ ભાગીદારે કરેલ ત્યાગ બરાબર શું? ભાગીદારે કરેલ ત્યાગ બરાબર ભાગીદારે કરેલ ત્યાગ બરાબર બે મિનિટ, નફાનો જૂનો ભાગ, આ સૂત્ર છે ગાઈસ, નફાનો જૂનો ભાગ માઇનસ નફાનો નવો ભાગ. આ સૂત્ર છે કે તમને પૂછે કે ત્યાગનું પ્રમાણ શું, તો ત્યાગ શું, તો તમારે આ સૂત્ર મારવાનું કે નફાનો જૂનો ભાગ માઇનસ નફાનો. ચલો આને લગતા જે દાખલા છે એ પેલા આપણે લોકો સ્ટાર્ટ કરીએ છીએ friends, without wasting our time. સ્વાધ્યાયનો દાખલા નંબર ચાર, સ્વાધ્યાયનો દાખલા નંબર છે ચાર.
શું કહે છે?
પેપરનું હોય.
વિજય વાત, વિજય વાત, એટલે ઘડીએ સર વાત રેકોર્ડિંગ કરો. અમર અને અકબર એક ભાગીદારી પેઢીના સરખે હિસ્સે નફો નુકસાન વેચતા ભાગીદારો છે, બરોબર? તો આપણે અહીં લખીએ સ્વાધ્યાયનો દાખલા નંબર ચાર, અમર અને અકબર સરખે હિસ્સે નફો નુકસાન વેચતા ભાગીદારો છે. એટલે જૂનું પ્રમાણ કેટલું હોય? સરખે હિસ્સે બોલે તો સરખે હિસ્સે બોલે તો એક જેમ એક, એટલે કે અહીંયા એક જેમ એક, એક ને એક કેટલા થયા? બે. એટલે છેદમાં લખી નાખવાના બે બે. એના પછી આવે છે એનું આગળ શું કે છે સમજો. બધા જ ભાગીદારોએ નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ બદલીને ભવિષ્યમાં અનુક્રમે કેટલું કર્યું? ત્રણ જેમ બે. એટલે એને નવું પ્રમાણ કર્યું ત્રણ જેમ બે, એટલે ત્રણ ના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ. આ એનું નવું પ્રમાણ. આગળ આ સંજોગોમાં કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો છે? તમારે શું શોધવાનું છે ગાઈસ? ત્યાગ. હવે ત્યાગનું સૂત્ર બોલો જોઈએ. ભાગીદારે કરેલ ત્યાગ બરાબર બરાબર નફાનો જૂનો ભાગ માઇનસ નફાનો નવો ભાગ. થાય સૂત્ર? ભાગીદાર કરેલ ત્યાગ બરાબર નફાનો જૂનો ભાગ એટલે કે જૂનું માઇનસ નવું. આવું બધું તમે લોકો સ્કૂલમાં કદાચ યાદ રખાવતા હોય, બરોબર છે? હવે આગળ જોઈએ કેમ થશે દાખલો. તો સૌથી પહેલા આવે છે અમર. અમરના નફાનો ભાગ જુઓ, જૂનો ભાગ જુઓ કેટલો છે? એકના છેદમાં બે માઇનસ નવો ભાગ કેટલો છે? ત્રણના છેદમાં પાંચ. હવે અહીંયા જુઓ ગાઈસ, તો સૌથી પહેલા તમને લોકોને ખબર પડશે કે આ બેના અહીંયા છેદમાં બે છે અને અહીંયા છેદમાં કેટલા છે? પાંચ. સૌથી પહેલા બાદબાકી કરવી હોય તો બંનેના છેદ કેવા હોવા જોઈએ? સરખા. તો આના છેદ સરખા કરવા માટે આપણે બે નો ઘડિયો બોલીએ તો બે એક બે, બે બે ચાર, બે ત્રણ છ, બે ચાર આઠ ને બે પાંચ દસ. પાંચ નો ઘડિયો બોલીએ પાંચ એક પાંચ ને પાંચ બે દસ. એટલે એનો મતલબ એવો છે કે બે ના ઘડિયામાં દસ આવે છે. આવે છે? એટલે એનો મતલબ એમ કે છેદમાં તમે દસ લઈ આવી શકો.
છેદમાં તમે દસ લઈ આવી શકો. તો આ બે ને કેટલા વડે છેદમાં ગુણીએ તો દસ થાય? પાંચ વડે, બે પાંચ દસ. પાંચ ને કેટલા વડે ગુણીએ તો દસ થાય? બે વડે, દસ થઈ ગયા. જો તમે છેદ ગુણો તો અંશને પણ ગુણવા પડે સરખી રકમ, બરોબર છે? તો હવે શું થશે? તો કે પાંચ એકુ પાંચ, પાંચ બે દસ, ત્રણ બે છ, પાંચ બે દસ, લસા લ્યો દસ, પાંચ માઇનસ છ માઇનસ એક ના છેદમાં દસ. સૂત્ર કયું છે? ત્યાગનું. જવાબ શેમાં આવ્યો? માઇનસમાં. જ્યારે જવાબ માઇનસમાં આવે તો એનો સામેનો પક્ષ લેવાનો. સામેનો પક્ષ શું છે? લાભ. ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? એના પછી આવે છે અકબર. આવ્યું મમતા? એના પછી આવે છે અકબર. હવે અકબરનો નફાનો જૂનો ભાગ કેટલો છે? એક ના છેદમાં બે ને નવો બે ના છેદમાં પાંચ. અહીંયા એક ના છેદમાં બે માઇનસ બે ના છેદમાં પાંચ. હવે અહીંયા શું કરવાનું? તો કે ઉપર જે કર્યું હોય ને એ જ. ઉપર આ સાઈડ ને પાંચ પાંચ થી ગુણ્યા હતા, આને પાંચ પાંચ થી ગુણી દો. આને બે બે થી ગુણ્યા હતા ઉપર, આને બે બે થી ગુણી દો. એટલે શું થશે? પાંચ એકુ પાંચ, પાંચ બે દસ, બે બે ચાર, પાંચ બે દસ, લસા લ્યો દસ, પાંચ માઇનસ ચાર, એક ના છેદમાં દસ. ત્યાગનું સૂત્ર છે ને પ્લસમાં જવાબ છે ને એટલે ત્યાગ જ થયો. બીજું આ જવાબ ટેલી કરીને આવશો. એક માઇનસ હોય તો બીજો શું હોય? હંમેશા પ્લસ જ. એટલે આ જવાબ તમારે ટેલી કરીને આવશો. આવ્યું બધાને ફ્રેન્ડ્સ? પેલું સમ આવ્યો બધાને? કન્ફર્મ આવ્યો બધાને એવરીવન? ઓકે, ચલો એના પછી કરીએ છીએ સ્વાધ્યાયનો દાખલા નંબર પાંચ. સ્વાધ્યાયનો દાખલા નંબર પાંચ થયો. શું છે જોઈએ. કોમલ, કૃપા અને કરિશ્મા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. કોમલ, કૃપા, કરિશ્મા, એનું જે તમને જૂનું પ્રમાણ આપ્યું છે કેટલું છે? તેઓ નફો નુકસાન ત્રણ જેમ બે જેમ એક ના પ્રમાણમાં વેચે છે. એટલે કે ત્રણ જેમ બે જેમ એક. ત્રણેયનો સરવાળો કરો, ત્રણ ને બે પાંચ ને એક છ થાય ને, તો છેદમાં બધાને શું મૂકી દેવાના? છ છ છ. મૂક્યા. આગળ બધા ભાગીદારો ભવિષ્યમાં નફા નુકસાન વેચવાનું પ્રમાણ કેટલું નક્કી કર્યું? પાંચ જેમ ત્રણ જેમ બે. નવું પ્રમાણ કેટલું છે? પાંચ જેમ ત્રણ જેમ બે. એટલે પાંચ ને ત્રણ આઠ ને બે દસ, છેદમાં દસ દસ દસ. આગળ આ માહિતી પરથી ત્યાગ, ત્યાગ તો ગોતવાનો છે, સાથે સાથે એનું શું ગોતવાનું છે? પ્રમાણ. પેલા ત્યાગ ગોતવાનો અને જો બે કે થી વધારે વધુ ભાગીદારે ત્યાગ કર્યો તો એ બે વચ્ચેનું પ્રમાણ ગોતવાનું. હાલો પેલા સૂત્ર બોલો જોઈએ ત્યાગનું. ભાગીદારે કરેલ ત્યાગ બરાબર
નફાનો જૂનો
નફા, ભાગીદારને મળતા નફાનો જૂનો ભાગ માઇનસ નફાનો નવો ભાગ. થયું તો ગાઈસ. હવે જોઈએ તો પેલા વાત કરીએ આપણે કોમલની. કોમલ નફાનો જૂનો ભાગ કેટલો છે? ત્રણ ના છેદમાં છ. નવો ભાગ કેટલો છે? પાંચ ના છેદમાં દસ. થયું એટલું બધાને ફ્રેન્ડ્સ? ગુણ્યા. હવે તમે મને કહો, પેલા આપણે શું કરીએ? છેદને સરખા કરવા માટે પેલા છ નો ઘડિયો બોલીએ. છ એકુ છ, છ બે બાર, છ ત્રણ અઢાર, છ ચાર ચોવીસ, છ પાંચ ત્રીસ. દસ નો ઘડિયો બોલો, દસ એક દસ, દસ બે વીસ ને દસ ત્રણ ત્રીસ. એટલે એક વસ્તુ કન્ફર્મ છે, કઈ? દસ ના ઘડિયામાં ત્રીસ આવે અને છ ના ઘડિયામાં ત્રીસ આવે. આવે. એટલે એનો મતલબ એવો થયો ગાઈસ કે તમે લોકો છેદને ત્રીસ લઈ આવી શકો. પેલા ઘડિયા બોલી લેવાના, અહીંયા જોઈ લેવાનું કેટલો આવે, ત્રીસ ત્રીસ. તો બે ના ઘડિયામાં ત્રીસ આવે છે તો લસા ત્રીસ લઈ આવવો પડે. તો અહીંયા છ ને કેટલાથી ગુણીએ તો ત્રીસ થાય? પાંચ થી. દસ ને કેટલાથી ગુણીએ તો ત્રીસ થાય? ત્રણ. લાગશે ને સાહેબ? આટલું થયું. નીચે નીચે જ રાખજો એટલે પડે નહીં. તો એનો મતલબ ફ્રેન્ડ્સ એવો થયો કે તમે નીચે ગુણો તો ઉપર પણ ગુણવા પડે. એટલે આને પાંચ થી ગુણશું, આને કેટલાથી ગુણશું? ત્રણથી. થઈ ગયું? ઠીક છે દાદા. હાલો, તો પાંચ તેરી પંદર, છ પાંચ ત્રીસ, પાંચ તેરી પંદર, છ પાંચ ત્રીસ, પંદર ત્રીસ બે પંદર ત્રીસ, ઝીરો થઈ ગયું. થઈ ગયું. આને કોઈ નફો નથી થતો અને આને કોઈ લાભે નથી મળતો. એ સમજાયું ને? એમ લાગે કે ફાસ્ટ જાય છે તો કેતા રહેવું હો, કારણ કે રિવિઝન બાદ છે એટલે થોડુંક હોય મારી સ્પીડ આમાં. કૃપા. હાલો, કૃપાનો જૂનો ભાગ કેટલો છે? બે ના છેદમાં છ અને ત્રી નવો ભાગ ત્રણ ના છેદમાં દસ. બે ના છેદમાં છ માઇનસ ત્રણ ના છેદમાં દસ. ચાલો આને ઉપર કર્યું એમ જ ઉપર નીચે આને કેટલાથી ગુણશું? પાંચ પાંચ વડે, અને આ સાઈડ ઉપર નીચે ત્રણ ત્રણ વડે. થઈ જાય.
પાંચ બે દસ, છ પાંચ ત્રીસ, ત્રણ ત્રણ નવ, દસ ત્રણ ત્રીસ, લસા લ્યો ત્રીસ, દસ માઇનસ નવ, એક ના છેદમાં ત્રીસ. ત્યાગનું સૂત્ર છે, પ્લસમાં જવાબ આવે તો ત્યાગ જ કહેવાય, માઇનસમાં આવે તો વિરુદ્ધમાં જવાબ, માઇનસમાં આવે તો વિરુદ્ધમાં. એના પછી કોણ આવ્યું? કરિશ્મા. જૂનો ભાગ કેટલો છે? એક ના છેદમાં છ માઇનસ બે ના છેદમાં દસ. ચાલો, ઉપર કર્યું એમ જ આ સાઈડ ને પાંચ પાંચ વડે અને આ સાઈડ ને ત્રણ ત્રણ વડે થઈ જાય. શું આવે ફ્રેન્ડ્સ? પાંચ એક પાંચ, છ પાંચ ત્રીસ, ત્રણ બે છ, દસ ત્રણ ત્રીસ, લસા લ્યો ત્રીસ, પાંચ માઇનસ છ માઇનસ એક ના છેદમાં ત્રીસ. આને શું થયું કહેવાય? લાભ થયો કહેવાય. માઇનસ જવાબ હોય તો શું થયું કહેવાય? લાભ. આવ્યું? હવે જોઈએ, અહીંયા માઇનસ એક ના છેદમાં ત્રીસ અને પ્લસ એક ના છેદમાં ત્રીસ ટેલી થઈ ગયું. બીજું, ત્યાગ એક જ વ્યક્તિ કરે છે એટલે ત્યાગનું પ્રમાણ ગોતી શકાય નહીં. ત્યાગનું પ્રમાણ ગોતવું હોય તો બે વ્યક્તિનો ત્યાગ હોવો જોઈતો. અહીંયા બે વ્યક્તિનો ત્યાગ છે નહીં, એટલે અહીંયા ત્યાગનું પ્રમાણ આપણે ગોતી શકીશું નહીં ફ્રેન્ડ્સ. ખાલી ત્યાગ જ ગોતી શક્યા. આવ્યું? નો આવડે સમજાવતા જા, કેતા જજો ભાઈ લો. સ્વાધ્યાયનો દાખલા નંબર છ. સચિન, રાહુલ અને રોહિત એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. સ્વાધ્યાયનો દાખલા નંબર છ. સચિન, રાહુલ, રોહિત. સચિન, રાહુલ અને રોહિત. એનો જૂનો ભાગ, તેની નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ એક જેમ બે જેમ બે છે ગાઈસ. એટલે અહીંયા એક જેમ બે જેમ બે, એટલે એક પ્લસ બે ત્રણ ને બે પાંચ. તો બધાના છેદમાં કેટલા મૂકી દઈએ? પાંચ પાંચ પાંચ. નવો ભાગ કેટલો છે? નવો ભાગ ત્રણ જેમ બે જેમ એક, એટલે ત્રણ જેમ બે જેમ એક, ત્રણ ને પાંચ ને એક છ, છ છ થઈ ગયું. ભાગીદારે કરેલ ત્યાગ બરાબર નફાનો જૂનો ભાગ માઇનસ નફાનો નવો ભાગ. આ બેઠા બેઠા વિડીયો લેક્ચર હું યુટ્યુબ ઉપર અપલોડ કરું છું, તો બધા લોકો વિડીયો લેક્ચર જોજો બધા પાછા, અને તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયો લેક્ચરને શેર કરો, જેથી કરીને વધારે બધા લોકોને ફાયદો મળે. ગામડામાં રહેતા હોય એ લોકો સાથે શેર કરો, એ લોકો જોઈ શકે. બરોબર છે? બીજું, આપણી નવી બેચ બારમાની શરૂ થઈ ગઈ છે, તો તમારા લાગતા વળગતા દોસ્તો મિત્રોને કહો કે બારમું જોઈન કરે નારાયણ ક્લાસીસમાં. એકના છેદમાં પાંચ માઇનસ ત્રણના છેદમાં છ. હવે જો જઈએ, આના છેદમાં પાંચ છે ને આના છેદમાં છ છે, અલગ અલગ છેદ છે. તો પાંચ નો ઘડિયો બોલીએ તો પાંચ એક પાંચ, પાંચ બે દસ, પાંચ ત્રણ પંદર, પાંચ છ ત્રીસ. છ નો ઘડિયો બોલીએ તો છ પાંચ ત્રીસ. બે ના ઘડિયામાં ત્રીસ ત્રીસ આવે છે. તો છેદમાં આપણે ત્રીસ લઈ આવવા છે, તો શું કરાય? કે આના ઉપર નીચે છ વડે ગુણી દઈએ અને આના ઉપર નીચે પાંચ વડે ગુણી દઈએ, એટલે છેદમાં ત્રીસ થઈ ગયા. સમજાણું? છેદમાં ત્રીસ. હાલો કરો છીએ. સમજાણું મમતા? છ એકુ છ, છ પાંચ ત્રીસ, પાંચ તેરી પંદર, છ પાંચ ત્રીસ, લસા લ્યો ત્રીસ, છ માઇનસ પંદર માઇનસ નવ ના છેદમાં ત્રીસ. ત્યાગનો દાખલો છે, જવાબ માઇનસમાં આવે તો શું કહેવાય મિત્રો એને? લાભ કહેવાય. શું કહેવાય? લાભ. સચિન. પછી કોણ આવે છે? રાહુલ.
બેના છેદમાં પાંચ માઇનસ બેના છેદમાં છ.
જૂનો ભાગ કેટલો છે? બે ના છેદમાં પાંચ માઇનસ,
બેના છેદમાં છ.
આને પણ આપણે શું કરવાનું છે ફ્રેન્ડ્સ? ત્રીસ હમણાં ઉપર કર્યું હતું એની જેમ જ ઉપર નીચે આને છ છ વડે અને આને ઉપર નીચે પાંચ પાંચ વડે. છ બે બાર, પાંચ છ ત્રીસ, પાંચ બે દસ, છ પાંચ ત્રીસ, લસા લ્યો ત્રીસ, બાર માઇનસ દસ, બે ના છેદમાં ત્રીસ. શું કહેવાય આને? ત્યાગ. ત્યાગ કહેવાય. આવ્યું? હવે ગાડી. એના પછી રોહિત.
બેના છેદમાં પાંચ.
જૂનો ભાગ કેટલો?
બેના છેદમાં પાંચ.
બે ના છેદમાં પાંચ
નવ બેના છેદમાં છ.
માઇનસ એક ના છેદમાં છ. અને ઉપર નીચે હમણાં કર્યું તેમ છ છ અને ઉપર નીચે.
પાંચ પાંચ.
સમજાય ને ભાઈ સુમેરા?
છ બે પાંચ છ પાંચ એક છ પાંચ ત્રીસ, લસા લ્યો ત્રીસ, બાર માઇનસ પાંચ, સાત ના છેદમાં ત્રીસ. ત્યાગનું સૂત્ર એ જવાબ પ્લસ માં આવ્યો તો એ ત્યાગ જ કહેવાય. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો કે સાત ને બે કેટલા થાય? નવ, પ્લસ નવ તો માઇનસ નવ આવી ગયા, એટલે આપણો દાખલો ટેલી થઈ ગયો. પણ અહીંયા તમને પૂછ્યું છે ત્યાગનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ, ત્યાગ ખાલી નથી પૂછ્યો, શું પૂછ્યું છે? ત્યાગનું ત્યાગનું પ્રમાણ ક્યારે હોય? જો બે વ્યક્તિઓ ત્યાગ કરે. તો અહીંયા એક રાહુલે ત્યાગ કર્યો અને એક રોહિતે ત્યાગ કર્યો. રાહુલ જેમ રોહિત. તો રાહુલે કેટલો ત્યાગ કર્યો? બે ના છેદમાં ત્રીસ. રોહિતે કેટલો ત્યાગ કર્યો?
ત્રીસ.
તો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ કે આ ઉપર ત્રીસ ત્રીસ તો કોમન છે, એને જવા દઈએ તો બચે શું
બે છેદમાં
અહીંયા? તેથી ત્યાગનું પ્રમાણ બરાબર બે છે. હા, અડધો માર્ક્સ કાપી નાખે, અડધો. હા, ત્યાગનું પ્રમાણ પૂછે તો લખવું જ પડે, અડધો માર્ક્સ નહીં લખો તો અડધો માર્ક ઉડાડી દે, બરાબર? અને હાલ તમારા ફ્રેન્ડ સર્કલે કહેજો ભાઈ ચેનલ સબસ્ક્રાઇબ કરે, બરાબર? ઓછા ઓછા બધા દસ દસ પંદર પંદર સબસ્ક્રાઇબ કરાવવાના હે, બરાબર છે? ચલો, આની જેવા ઉદાહરણ નંબર પહેલો, બીજો, ત્રીજો છે. જોઈએ આપણે ખાલી લસા જોઈ લઈએ કે લસા કેટલો આવશે. ચાલો, એ તમારો હોમવર્કમાં કરવાનો છે. ઉદાહરણ નંબર પહેલો, ઉદાહરણ બીજો અને ઉદાહરણ નંબર ત્રીજો, પણ ખાલી લસા કેટલો આવશે ને એ જોઈ લઈએ. હાલો, ઉદાહરણ પહેલું એટ ડબલ્યુ માં છે તમારે, લસા કેટલો આવશે એ જોઈ લઈએ. રામ, શ્યામ અને ઘનશ્યામ એક ભાગીદારી પેઢીના સરખે હિસ્સે નફો નુકસાન વેચતા ભાગીદાર છે. સરખે હિસ્સે એટલે કે એક એક એક, ત્રણ ના છેદમાં મૂકી દઈએ ત્રણ, એક ના આવી ગયું. એના પછી બધા જ ભાગીદારો નફા નુકસાન ફાળવણીનું ભવિષ્ય પ્રમાણ બદલી કેટલું? ત્રણ જેમ બે જેમ એક, ત્રણ બે એક, છેદમાં કેટલા આવ્યા? છ છ છ. તો એક ના છેદમાં ત્રણ છે. જો આના છેદમાં ત્રણ છે, આના છેદમાં કેટલા છે? છ છ છે. તો છેદ સરખા કરવા હોય તો શું કરવું પડે? તો ત્રણ નો ઘડિયો બોલો જોઈએ, ત્રણ બે છ થાય અને છ નો ઘડિયો બોલો તો છ એક છે. એટલે એનો મતલબ એમ કે આ ત્રણ વાળું જે છે ને એના ઉપર નીચે બે બે વડે ગુણી નાખે એટલે છેદ સરખા થઈ ગયા. ને આને કઈ ગુણવાની જરૂર છે? જરૂર છે ગુણવાની? છ ને કઈ ગુણવાની જરૂર નથી. એક થી કામ ગુણવા મહેનત કરી, તો ખાલી તમારા ઉપરના ને જ ઉપર નીચે બે થી ગુણવાના છે. થઈ ગયું? સમજાણું? થઈ જશે દાખલો. હોમવર્ક લખો ગાઈસ. એના પછી ફ્રેન્ડ્સ આવે છે ઉદાહરણ નંબર બે. ભાવેશ, વિપુલ અને હિરલ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. ભાવેશ, વિપુલ ને નફો નુકસાન બે જેમ બે જેમ એક માં વેચે છે. બે જેમ બે જેમ એક, એટલે છેદમાં કેટલા આવશે? પાંચ પાંચ પાંચ.
બધા ભાગીદારો ભવિષ્યમાં નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ બદલીને ત્રણ જેમ બે જેમ એક. ટોટલ સરવાળો કેટલો થયો? છ છ છ છ. હમણાં જ કર્યો હતો ને, પાંચ અને છ છેદમાં હોય તો શું થાય લસા?
ત્રીસ.
પાંચ નો ઘડિયો બોલો, પાંચ છ ત્રીસ અને છ નો ઘડિયો છ પાંચ ત્રીસ.
છ પાંચ
લસા ત્રીસ લઈ આવવાનો, એટલે આના ઉપર નીચે છ છ વડે અને આના ઉપર નીચે પાંચ પાંચ વડે. થઈ જાય ફ્રેન્ડ્સ? થઈ જશે કન્ફર્મ? હે?
આન્સર કરો તો માઇનસ સોળના છેદમાં ત્રીસ છે. હા, એ.
એના પછી
સર, હું બીજી રીતે મારી રીતે કરું હાલે ને સર?
આપણે એટલે જયારે દસ ને છ આવે ને છેદમાં દસ અને ત્યારે છ, હા, પણ ત્યારે તો સાહીઠ લસા લઈશ, પછી સાહીઠ લસા ત્યારે નો આવે, ત્યારે ત્રીસ લસા આવો છે.
એ નહીં સર, મેં મારી રીતે જો. અને અને બીજું જો, આમ એક એક સ્ક્રોલ કરું
એની રાઈટ તારી રીતે હાલતી રીતે હાલવા દે, એમાં આપણે કઈ નવી કઈ નવી નથી તો એના લાવશે, બરોબર?
ઘણી.
ઓકે, ઉદાહરણ ત્રણ. પૂનમ, ધવલ અને કોમલ એક ભાગીદારી પેઢીના ભાગીદાર છે. પૂમલ, પૂનમ, ધવલ ને કોમલ. નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક છે, એટલે ત્રણ જેમ બે જેમ એક, ત્રણ ને બે પાંચ ને કેટલા થયા? છ. એટલે બધાના છેદમાં છ છ છ. બધા જ ભાગીદારો નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ એક જેમ બે જેમ બે કહ્યું, બધાના છેદમાં પાંચ પાંચ પાંચ. કેટલો લસા આવશે? છ અને પાંચ હોય તો ત્રીસ લસા. હમણાં તો કહ્યું હતું. એટલે આના ઉપર નીચે પાંચ પાંચ વડે અને આ સાઈડ ઉપર નીચે છ છ થઈ જાય. ત્રણેય દાખલો તમારા હોમવર્ક. I hope so આવડી ગયા. હવે ચાલુ કરીએ છીએ નવું ગાઈસ, જેનું નામ છે લાભ, ભાગીદારને મળતો લાભ. પાંચ મિનિટ ચાલુ તો પધારવા દે, બે બે દાખલા ગણાય દઉં. ભાગીદારને મળતો લાભ બરાબર આ સૂત્ર લખાઈ દઉં, નફાનો નવો ભાગ માઇનસ નફાનો જૂનો ભાગ. આખી આખું રિવિઝન બેચ પતી જશે તો તમને આખી પીડીએફ છે ને એ અવેલેબલ થઈ જાય. બરાબર છે? આ જે પણ હું કઈ લખી રહ્યો છું એ આખી પીડીએફ પણ તમને લોકોને મળશે જો જોતી હશે તો. આ સો પેજની છે, આવી બે ત્રણ મને લાગે પીડીએફ બનશે આપણી, ત્રણ ચાર તો સાચી છે, બરાબર? બસો ત્રણસો પેજ તમારા કરતા મારા પેજ વધી જાય, બરાબર છે? બીજું તમને બધાને ખબર છે નવી બેચ બારમાં ચાલુ થઈ ગઈ છે, એટલે એના માટે તમારા ફ્રેન્ડ સર્કલને કહેજો. સાથે સાથે આપણે ત્યાં ટેલી એકાઉન્ટિંગ અને ટ્રિપલ સી ના ક્લાસ ચાલે છે, તો એ પણ તમારે લોકોએ ધ્યાનમાં લેવું. બરાબર? આજ વીડિયો રાખી છે, લેટ સ્ટાર્ટ કર્યું છે. આવતીકાલે ફરી મળશું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.